એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા ને ચા પાણી પણ કરી નાખ્યું. ને આજ પાછા વાદળા બંધાઈ ગયા મિત્રો. જો આવું વાતાવરણ થઈ ગયું સવાર સવારમાં. દી નથી હોય તો વાદળા બંધાના છે. એક સવારમાં ઝાપટું આવી પણ ગયું, પાછો પડી નહીં જાય તો સારું છે. હવે વરસાદના દિવસો છે, આપણાથી કંઈ રોકી ન શકાય, પાછો આવી જાય. અને જો આંબામાં પાણી બધું ઉતરી ગયું છે, જો ને પાણી હાવ ઉતરી ગયું છે, પણ હજી ગારો છે, હજી સુકાનું નથી અંદર. અને આંબામાંથી બધે પાણી ઉતરી ગયું છે. જુઓ ને, હજી લીલું લીલું તો છે જ. અહીંયા તો લીલ જામી ગઈ, શેવાળ જામી ગયો અહીંયા, અહીંયા એવો શેવાળ જામી ગયો છે. હજી અઠવાડિયું રહે ને તો અંદર આંબામાં કોરું થઈ શકે, બાકી તો નહીં થાય ત્યાં સુધી. એવું છે મિત્રો. શું કરે, કેમ થાકી ગઈ હવાર હવારમાં?
થાકી છે,
હું થાકી ગઈ? શું કહેવું કામ કે હવારમાં થાકી ગયા?
સવારમાં થાકી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જુવાર, જય આદિવાસી. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મસ્ત મજાની સવાર પણ થઈ ગઈ છે અને ચા પણ પી લીધો, નાસ્તો કરી લીધો. હે ને,
હમ
હું તો નાસ્તો કર્યો આપણે
ગાંઠિયા, ખમણ, ઈદડા, બીજું શું, જલેબી હતી.
અહીંયા સુધી બતાવે.
હવે એક નાસ્તો પતી ગયા પછી બતાવો તો શું કામનું મિત્રો, અને પહેલાં બતાવવું પડે.
હા, એમાં ને તો બતાવ્યું નહીં, પણ આપણે
હવે ખાલી જલેબી એક વહી દી, બાકી તો બધું ખાઈ ગઈ.
ખાઈ ગયા, બધું
એવું છે એનું કામ.
બધું ખાઈ ગયા. પણ સવાર સવારમાં નહીં બ્લોગ શરૂ કર્યો, વહેલા નાસ્તો કર્યો ને
હમ કેમ કે તમને ખબર જ હતી કાલે સ્વિમિંગ પુલ ભર્યો હતો, એટલે સવારમાં નાસ્તો હોય જ પછી.
તો કંઈક કામ કર્યું.
એવું છે મિત્રો.
મહેમાન હતા.
તો હવે આપણે છે ને મિત્રો કંઈક કામ કરવું છે.
આપણે રીંગણી ફૂલ આવી બેઠા છે,
એક રીંગણી એને રોપી આવજે.
એમના એમ ઉગી છે, ફૂલ આવી ગઈ છે.
અહીંયા મિત્રો છે ને રીંગણી છે, જો ફૂલ હોત ઉડી જીવા.
ચાલ તરી નાખવાના છે,
પહેલાં ગોળું પડશે ને થોડું ફૂંકાયું લાગે તો ફૂંકાવી દઈને પછી નાખવું, રોપ નાખવો છે મિત્રો. હજી વિચારીએ કેમ થાય એમ. આજ ગોળું છે બપોર પછી, એવું છે મિત્રો.
વિચારવાનું નહીં, નાખવાનું.
અને છોકરા સવાર સવારમાં ત્યાં રમવા પૂગી ગયા છે. આજ રવિવાર છે, રજા. જો સવાર સવારનો નજારો આવો છે
અંદર આવે સવારમાં કુવા થઈ.
મિત્રો. આપણે આવી ગયા છે સ્વિમિંગ પુલ, હવે ખાલી કરવો છે તો વાલ ખોલવા. જો કાલનો ભરેલો હતો, હવે એને ખોલી નાખીએ એટલે ખાલી થવા માંડે. અહીંયા ખોલી નાખીએ એટલે આમ જવા માંડશે વાલ. વાલ ખોલીએ ને ઢાંકણું ખોલીએ એટલે પાણી નીકળી જાય. પહેલાં ઢાંકણું ખોલવું પડશે. આ ઢાંકણું ખુલી ગયું, હવે વાલ ખોલી દઈએ એટલે અહીંયાથી પાણી જવા માંડશે. હવે ફોન મૂકવો પડશે.
જો પાણી જવા માંડ્યું, અપકારા મારતું. જો વાલ ખોલી દીધો એટલે પાણી જવા માંડ્યું. એવું છે મિત્રો, વાલ ખોલી દીધો તો પાણી જવા માંડ્યું. હવે ધીરે ધીરે ખાલી થઈ જાય એટલે ખોલી નાખ્યો વાલ. તો આપણે હવે આવી ગયા નીંદવા તાતેડું લઈને. આ પાતરા છે ને એમાં ખડ છે ને એને કાઢી નાખીએ એટલે ચોખ્ખું થઈ જાય. એટલા માટે આવ્યો છું મેં નીંદવા, કેમ કે હવે કેટલું ચોમાસામાં બેસી રહેવાનું જ વધારે થાય, પણ હવે આ થોડું ઘણું આપણે મથીએ તો આપણું ચોખ્ખું થઈ જાય ને પાથરા ખાવા થઈ જાય. એવું છે મિત્રો. તો આપણે ઘડીક ચોખ્ખું કરી નાખીએ આ બધા પાથરા. અને પપૈયા કેટલા સારા થઈ ગયા છે, આમ કેળ પપૈયા ને બધું છે. મિત્રો પાથરા ચોખ્ખા થઈ ગયા, મસ્ત અને ચોખ્ખા કરી દીધા. જો ખડ હતું બધું કાઢી નાખ્યું ને વાલરિયા ચોખ્ખા થઈ ગયા. કોક કોક સડવા બે ત્રણ હતા એ ને પપૈયા છે અહીંયા. એવું છે મિત્રો, મસ્ત ચોખ્ખા કરી દીધા. ને અહીંયા જો પપૈયો થોયનો મોટો ઉપાડીને જીવે કે કોને ખબર, ને દક્ષા થોયનો કા.
આવો મોટો પપિયો થોડો આ બાજુ હોય તો પેલી બાજુ ખેરી. હવે થાય તો ખરું તે થાય.
હા મિત્રો, અહીંયા હતો છોડવો અને અહીંયા લાવીને રોપ્યો પાછો કા.
અહીંયા થતા નહીં, પપિયા નાના નાના થાય. આ બાજુ આમ રોપે તો સારું વિટામિન મળે.
એવું છે મિત્રો. તો હવે મિત્રો કંઈક બીજું કામ બતાવવા દક્ષા એ કરવા જઈએ.
નાના નાના રોપવાના છે પપિયા, પણ પછી
એક પાળો બનાવવો પડે પછી રોપવો પડશે હા.
આમ આખી એક લાઈન આમ કરવી છે.
તો હાલો જમવાનો ટાઈમ થઈ ગયો. જમવામાં બનાવી ગઈ ખીચડી. આજ તો ખીચડી બનાવી, વેદાંશ મસ્ત મજાનો જમવા બેસી ગયો. ખીચડી છે, રસ છે, કેરી રસ, ઠંડુ ઠંડુ પાણી છે,
રસ બનાવ્યો આવો ગાડો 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 રસ. કોને કોને ખાવે?
બધાને જ ભાવે.
મને મને આપો, મને આપો, મને આપો.
હમ અહીંયા પ્રિયા ખીચડીને રસ ખાવો છે ને
હાય, આપો આપો મને.
ખીચડી રસ ખાવો છે.
એવું છે મિત્રો. તો હાલો મિત્રો, મસ્ત મજાની કડકડતી ભૂખ લાગી, જમી લઈએ આપણે.
પૂરી રસ ખવાય પણ તો આજ ખીચડી રસ છે.
પૂરી રસ ખવાય પણ પૂરી નથી ખાવી, તળેલું કેટલું ખાવું કા, એટલે ખીચડીને રસ ખાઈએ.
એટલે ખીચડી રસ.
જમીને ઊભા થઈ ગયા ને હવે સામે જઈએ. ખાઈ લીધું, હવે છે ને તે સામે જઈએ બંગલે. તો એ પંખો ને લાઇટ ને એવું છોકરા ચાલુ કરીને આવતા રહેલા છે, તો એ બંધ કરવાને આમ જવું પડશે મિત્રો. અહીંયા
હાલો મિત્રો, સાંજ પડી ગઈ અને સાંજનું જમી લીધું. જમીને પથારી તરફ આવતા રહ્યા છે. જો પથારી ઊંઘી ગયા છે.
કરે.
એમ કરે.
લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું કે.
લાઈક કરે, લાઈક કરે, શેર કરે, લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, લાઈક કરે, શેર કરે, કરે,
અશ્વિન તો ઊંઘી ગયા છે અને પ્રિયા જો
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે,
<laughs> સરપ્રાઈઝ કરે કે સબસ્ક્રાઈબ નહીં હોતે, સબસ્ક્રાઈબ. જો સોરા છોકરા મસ્તી કરે છે.
લાઈક કરે, શેર કરે,
તો હવે મિત્રો, આપણે વિડીયો લાંબો થઈ જાય અને હવે એન્ડ કરી નાખીએ અહીંયા.
શેર કરે, લાઈક કરે.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલના નવા વિડીયો સાથે. બધાને બાય બાય.